વરાછાના માતાવાડી ખાતે આવેલા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા બાલિકા સશક્તિકરણ અને સારસ્વત કન્યા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાવા પામી છે. એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા શનિવારના રોજ બાલિકા સશક્તિકરણ અને સારસ્વત સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. શાળાના પ્રમુખ શૈલેષભાઈ સવાણી, ટ્રસ્ટી શાંતાબેન સવાણી, મનીષભાઈ સવાણી, શ્રેયાબેન સવાણી, શ્વેતાબેન સવાણી, ઝોન વનના ડીસીપી સજ્જનસિંહ પરમાર, એ ડિવિઝનના એસીપી સી કે પટેલ, મુખ્ય વક્તા તરીકે કાનજીભાઈ ભાલાળા અને અતિથિ વિશેષ તરીકે દિનેશભાઈ જોધાણી, રાજેશ નાકરાણી, મનીષાબેન આહિર અને પીએસઆઈ પીબી જાડેજા સહિતનાઓ જોડાવા પામ્યા હતા. તો આ કાર્યક્રમમાં L P S group of education admin Kalpeshbhai Patel તથા તમામ વિભાગના આચાર્ય, સુપરવાઇઝર, શિક્ષકો, વહીવટી કર્મચારીઓ તથા વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને કાનજીભાઈ ભાલાળાએ બાલિકા સશક્તિકરણ વિષય પર અસરકારક વક્તવ્ય પણ રજૂ કર્યા છે.
મારું નામ કલ્પેશભાઈ કે પટેલ, એલપીએસ ગ્રુપ ઓફ સ્કૂલના એડમિન તરીકે સેવા બજાવી રહ્યો છું. આજના કાર્યક્રમ બાલિકા સશક્તિકરણ અને સન્માન્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાલિકા સશક્તિકરણની અંદર નારી શક્તિને જાગૃત કરવા માટે શાળા દ્વારા અનોખો પ્રયાસ કરી રહ્યા છે, જેના મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરના ડીસીપી સજ્જનસિંહ પરમાર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. તેમજ મુખ્ય વક્તા તરીકે કાનજીભાઈ ભાલાળા સાહેબ અને શાળાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણી સાહેબ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. અને મહેમાનશ્રીની અંદર ખાસ કરીને સવાણી પરિવાર, ધર્મેશભાઈ સવાણી પણ આ કાર્યક્રમની અંદર હાજરી આપી છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હું માધવીબેન સરૈયા, H O D, L P S group of education, Katargam branch. આજે અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારી એલપીએસ ગ્રુપ ઓફ શાળામાં આપણે બાલિકા સશક્તિકરણ તેમજ સારસ્વત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં શ્રી સજ્જનસિંહ પરમાર, ડીસીપી ડીસીપી ઝોન એક તેમજ શ્રી જયસુખભાઈ દેસાઈ, ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ અને મુખ્ય વક્તા શ્રી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમ અમે સ્પેશિયલ બાલિકાઓનું સશક્તિકરણ એટલે સેલ્ફ ડિફેન્સ માટે બાલિકાઓને એક સુંદર રીતે માર્ગદર્શન મળે અને એ લોકો એ રીતે કાર્યરત રહે, એક્ટિવ રહે, એની માટે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અમારા શાળાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણી તેમજ સવાણી પરિવાર હાજરી આપી હતી અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન પૂર્ણ થયું હતું.
L P S group of education trust દ્વારા યોજાયેલા બાલિકા સશક્તિકરણ અને સારસ્વત સન્માન સમારોહમાં ઉપસ્થિત તમામ મહેમાનોએ પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.